નમસ્કાર મિત્રો, આપણી GUJARAT STUDIES YouTube ચેનલમાં ફરી એક નવા આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, તમને ખ્યાલ હશે કે આપણે GUJARAT STUDIES YouTube channel પર રેગ્યુલર સરકારી ભરતીના તો અપડેટ આપીએ જ છીએ, પરંતુ આજે કંઈક તમારા માટે અલગ લઈને આવ્યો છું. પ્રાઇવેટ સેક્ટરમાં વેકેન્સી લઈને આવ્યો છું. મને માહિતી મળી એ પ્રમાણે હું તમારા સાથે શેર કરીશ. પ્રાઇવેટ સેક્ટરની બે જબરજસ્ત અલગ અલગ વેકેન્સી આવેલી છે. બે વેકેન્સી નથી આવેલી, વેકેન્સી તો ઘણી બધી તમારા ડિસ્ટ્રિક્ટ વાઇઝ તમને વેકેન્સી મળી રહેશે. તમારા જ વિસ્તારમાં તમને જોબ મળી રહેશે. ઓકે, કેવી રીતે ફાઇન્ડ કરવાનું છે એ હું સંપૂર્ણ આગળ પ્રોસેસ તમને બતાવીશ. કોણ અરજી કરી શકશે, કેવી રીતે અરજી કરી શકશે, સિલેક્શનનો ક્રાઇટેરિયા શું છે, સિલેક્શન પ્રોસેસ શું છે, સંપૂર્ણ માહિતી મેળવીશું મિત્રો. બીજું ખાસ તમને જણાવી દઉં કે મિત્રો, આપણી ચેનલ પર સરકારી ભરતીના જ અપડેટ આપે છે. જો તમને આવી પ્રાઇવેટ સેક્ટરમાં પણ જોબની અપડેટ જોઈતી હોય, ઓકે, પ્રાઇવેટ સેક્ટરમાં પણ તમને ખ્યાલ હશે કે ઘણી બધી વેકેન્સી આવતી રહેતી હોય છે જે તમને ખ્યાલ નથી હોતો. ઓકે, તો જો તમે મિત્રો પ્રાઇવેટ સેક્ટરમાં પણ સારી એવી જોબ મેળવવા માંગતા હો તો કોમેન્ટ સેક્શનમાં આ વિડીયો જોયા પછી તમને વિડીયો ખરેખર હેલ્પફુલ થયો છે કે નહીં અને આવા જ પ્રકારના પ્રાઇવેટ સેક્ટરમાં પણ ભરતીના અપડેટ મેળવવા માંગો છો કે નહીં એ કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવી દેજો, જેથી કરીને હું આવનાર સમયમાં જે પણ પ્રાઇવેટ સેક્ટરમાં પણ ભરતી આવતી હોય તો એની પણ હું અપડેટ તમને આપણી ચેનલ પર મૂકી શકું. ઓકે, તો આજના વિડીયોમાં હું તમને વાત કરવાનો છું જે ભરતી વેકેન્સી આવેલી છે એના વિશે કે કેવી રીતે તમે ફાઇન્ડ કરી શકશો તમારા વિસ્તારમાં જોબ. ઓકે, બીજું ખાસ કરીને મિત્રો, આમાં કોઈ એક્ઝામ નથી, કોઈ ઇન્ટરવ્યૂ નથી, તમે ડાયરેક્ટ આમાં ઇઝીલી સિલેક્શન મેળવી શકશો. ઓકે, એના માટે કેટલા ક્રાઇટેરિયા છે એ ક્રાઇટેરિયા ફૂલફિલ કરતા હો તો તમે અરજી કરી શકશો. અરજી કેવી રીતે કરવાની છે એની પણ વાત કરીશ અને જલ્દીથી જલ્દી સિલેક્શન કેવી રીતે મેળવી શકશો એની પણ વિડીયોના અંતે હું તમને વાત કરવાનો છું કે જલ્દી સિલેક્શન કેવી રીતે મેળવી શકાય, રાઈટ. બીજું, આમાં ઇન્ટરવ્યૂ નથી મિત્રો, અને ખાસ કરીને ઇન્ટરવ્યૂ લેશે તો પણ બેઝિક તમારું નામ શું છે, તમારી એજ શું છે, તમારું ક્વોલિફિકેશન શું છે, આ પ્રકારની ડિટેલ્સ પૂછી શકશે. બાકી એટલું બધું ટફ ઇન્ટરવ્યૂ નહીં હોય. અને બીજું, એક્સપિરિયન્સને લઈને તમને કન્ફ્યુઝન હોય તો પણ જણાવી દો, આમાં કોઈ એક્સપિરિયન્સ પર રિક્વાયર નથી. તમે ફ્રેશર્સ હોય તો પણ એપ્લાય કરી શકશો. ઓકે, તો કેવી રીતે છે, ક્યાં છે, શું છે, વધુ માહિતી મેળવીએ. હવે મિત્રો, મેં તમને વિડીયોના સ્ટાર્ટિંગમાં કીધું એ પ્રમાણે કે હું આજે તમને બે અલગ અલગ સેક્ટરમાં વેકેન્સી આવેલી છે એની વાત કરવાનો છું. એમાંની સૌથી પહેલાં વન છે, નંબર 1 ઉપર છે, મેં રાખી છે મનમપુરમ ફાઇનાન્સ લિમિટેડ. એમાં વેકેન્સી આવેલી છે મિત્રો જુનિયર આસિસ્ટન્ટની અને હાઉસકીપિંગની વેકેન્સી, અને તમારા ડિસ્ટ્રિક્ટ વાઇઝ અલગ અલગ વેકેન્સી તમને મળી રહેશે. હવે મિત્રો, અહીંયા તમે કેવી રીતે પહોંચી શકશો, એ આ અરજી કેવી રીતે કરી શકશો એની વાત કરું તો તમને ડિસ્ક્રિપ્શનમાં મિત્રો એક લિંક આપેલી છે, એ લિંક ઉપર ક્લિક કરશો એટલે તમે સીધા આ પેજ ઉપર આવી જશો. આ પેજ ઉપર આવીને તમારે અહીંયા તમારું સ્ટેટ જે છે, ઓકે, તો આપણે ગુજરાતથી છે તો ગુજરાત સ્ટેટ આપણે સિલેક્ટ કરી લઈશું. ગુજરાત સિલેક્ટ કરી લીધું પછી તમારે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે. તમે કયા ડિસ્ટ્રિક્ટમાં જોબ મેળવવા માંગો છો એ તમારે સિલેક્ટ કરવાનું છે મિત્રો. તો ડિસ્ટ્રિક્ટ આપણે ઇઝીલી સિલેક્ટ કરી શકાય. જેમ કે તમે ગાંધીનગર રહેતા હોય તો તમે ગાંધીનગર જોબ મેળવવા માંગતા હોય તો ગાંધીનગર સિલેક્ટ કરી શકો છો, અને ગાંધીનગર નથી તો પછી બીજું કોઈ પણ તમે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી શકો છો. અને અહીંયા તમારે લોકેશન તમને મળી રહેશે કે કઈ કઈ બ્રાન્ચ તમારા ગાંધીનગરમાં કઈ કઈ બ્રાન્ચ આવેલી છે. જેમ કે ચાંદખેડા લાગે છે, પછી બેંક સ્ક્વેર ગાંધીનગર છે, તો આપણે બેંક સ્ક્વેર ગાંધીનગર સિલેક્ટ કરી લીધું પછી તમારે સર્ચ કરી લેવાનું છે. હવે સર્ચ કર્યા પછી જે પણ વેકેન્સી હશે એ તમને અહીંયા તમારી સામે આવી જશે. જેમ કે અહીંયા વેકેન્સી તમે જોઈ શકો કે જુનિયર આસિસ્ટન્ટની વેકેન્સી આવેલી છે. એમાં ક્રાઇટેરિયા તમે જોઈ શકો કે 18થી 25 વર્ષના કેન્ડિડેટ આમાં એપ્લાય કરી શકશે. વેકેન્સી છે, એક જ વેકેન્સી આવેલી છે મિત્રો. સેલેરી અહીંયા તમે જોઈ શકો સેલેરી શું છે. પછી હાઉસકીપિંગની પણ વેકેન્સી છે, તો હાઉસકીપિંગમાં અત્યારે વેકેન્સી નથી, એક પણ વેકેન્સી નથી. જુનિયર આસિસ્ટન્ટ સેલ્સની પણ વેકેન્સી છે, એમાં ટોટલ 8 વેકેન્સી છે. ઓકે, તમારો જે ક્વોલિફિકેશન હોય એ પ્રમાણે તમે જે પણ પોસ્ટમાં એપ્લાય કરવા માંગતા હોય એપ્લાય કરી શકશો. આમાં 18થી લઈને 28 વર્ષના કેન્ડિડેટ પણ એપ્લાય કરી શકશે. બીજી વેકેન્સી છે મિત્રો ફિલ્ડ આસિસ્ટન્ટનું, અહીંયા નથી ઓપન થતું. ઓકે, તો આ વેકેન્સી આવેલી છે જુનિયર આસિસ્ટન્ટમાં 18થી 25 વર્ષના કેન્ડિડેટ એપ્લાય કરી શકશે, એક જ વેકેન્સી છે. બીજું મેં કીધું એ પ્રમાણે કે તમારા એરિયામાં, તમારા ડિસ્ટ્રિક્ટમાં વેકેન્સી અહીંયાથી સર્ચ કરવાની છે. જેમ કે તમે અમદાવાદથી હો તો અમદાવાદ સર્ચ કરી લેવાનું છે અને અમદાવાદમાં તમને જે પણ આમની બ્રાન્ચ હશે, મન્નમપુરમની જે પણ બ્રાન્ચ હશે મિત્રો, એ બ્રાન્ચ તમારી સામે આવી જશે. જેમ કે અહીંયા તમે જોઈ શકો અમરાઈવાડી છે, બાપુનગર છે. તમે જે પણ તમારા નજીકમાં લાગતી હોય બ્રાન્ચ, એ બ્રાન્ચ સિલેક્ટ કરી લેવાની છે અને પછી તમારે સર્ચ કરી લેવાનું છે. સર્ચ કરી લીધું પછી તમારી સામે વેકેન્સી આવી જશે. જેમ કે અહીંયા સરસપુર છે, તો બેઝિક એમાં 2 વેકેન્સી છે. પછી હાઉસકીપિંગને મોસ્ટલી વેકેન્સી ફૂલ થઈ ગઈ છે, રાઈટ? તો અત્યારે જુનિયર આસિસ્ટન્ટની તમને વેકેન્સી મળી રહેશે. તમે અમદાવાદ નહીં, પછી તમે બીજા કોઈ પણ રાજકોટથી હોય તો રાજકોટ સર્ચ કરવાનું છે, તો તમારી સામે એ રાજકોટની જે પણ જ્યાં પણ બ્રાન્ચ હશે એ બ્રાન્ચ તમને તમારી સામે આવી જશે. ઓકે, પછી તમારે અહીંયા સર્ચ કરી લેવાનું છે અને તમને વેકેન્સી જોવા મળી રહેશે, રાઈટ? તો આવી રીતે તમારા એરિયામાં, તમારા ડિસ્ટ્રિક્ટમાં, તમારા વિસ્તારમાં તમે આવી રીતે તમારી બ્રાન્ચમાં વેકેન્સી માટે એપ્લાય કરી શકશો. અને એપ્લાય કેવી રીતે કરવાનું છે એ પણ હું તમને બતાવી દઉં. માની લો કે અમદાવાદ છે, અમદાવાદમાં સરસપુરમાં 2 વેકેન્સી છે, રાઈટ? તો આપણે જોઈ લઈએ, સરસપુરમાં 2 વેકેન્સી છે, રાઈટ? 18થી 25 વર્ષના મેલ ફિમેલ કેન્ડિડેટ એપ્લાય કરી શકશે અને એના બેનિફિટ્સ વગેરે તમે વાંચી શકો. ક્વોલિફિકેશનની વાત કરું તો તમારે અહીંયા ક્વોલિફિકેશન સિલેક્ટ કરી લેવાનું છે. તમે ગ્રેજ્યુએટ હોય તો ગ્રેજ્યુએટ સિલેક્ટ કરવાનું છે, પોસ્ટ ગ્રેજ્યુએટ હોય તો પોસ્ટ ગ્રેજ્યુએટ સિલેક્ટ કરી લેવાનું છે. ધ્યાન પછી તમારે અહીંયા એપ્લાય નાવ ઉપર ક્લિક કરી લેવાનું છે. એપ્લાય નાવ ઉપર ક્લિક કર્યા પછી તમારે અહીંયા સિલેક્ટ આઈડી ઉપર તમારે ક્લિક કરવાનું છે કે જે ડિટેલ્સ ભરો છે એ કોના આધારે ભરો છો, તો આધાર કાર્ડના આધારે તમે ડિટેલ્સ ભરતા હોય તો એની માહિતી આપેલી છે. અહીંયા તમારે નામ આપવાનું છે, હાઉસ નેમ શું છે, પછી ડિસ્ટ્રિક્ટ છે, સ્ટેટ છે, આ બધી ડિટેલ્સ તમારે ફિલ કરી લેવાની છે, રાઈટ મિત્રો? તમારું ક્વોલિફિકેશન છે એ ક્વોલિફિકેશન અહીંયાથી તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ઓકે, યુનિવર્સિટીનું નામ છે, પર્સન્ટેજ છે, પાસ આઉટ તમે કયા વર્ષમાં પાસ આઉટ થયા છે એ સિલેક્ટ કરવાનું છે અને અહીંયાથી પછી તમારે કન્ફર્મ કરી લેવાનું રહેશે. તો આવી રીતે મિત્રો તમારે જે પણ ડિટેલ્સ છે તમે કન્ફર્મ કરી લીધા પછી તમને એમના તરફથી કોલ આવશે કે મેલ આવશે, એસએમએસ આવશે અને તમને બોલાવશે. બીજું તમને કહી દઉં કે તમારે ફાસ્ટ સિલેક્શન જોઈતું હોય ને, તો તમે શું કરી શકો? બીજું એક વસ્તુ કરી શકો કે એમની જે બ્રાન્ચ હોય ને મિત્રો, એમની બ્રાન્ચ હોય ને, એ બ્રાન્ચ ઉપર તમારે રૂબરૂ એકવાર જઈ આવવાનું છે, રાઈટ? જેમ કે અમદાવાદ છે, અમદાવાદમાં મેં તમને કીધું એ પ્રમાણે કે અમરાઈવાડી સિલેક્ટ કરી લીધું. ઓકે, હવે ત્યાં ગાડી પર બે વેકેન્સી છે, તો ત્યાં ગાડી અમરાઈવાડીની જે બ્રાન્ચ હોય ને, ત્યાં ગાડી તમારે રૂબરૂ જઈ આવવાનું છે. ઓકે, અને તમારે વાત કરવાની છે કે અહીંયા વેકેન્સી, બે વેકેન્સી છે, તો હું અહીંયા અરજી કરવા માગું છું અથવા તો જોઈન કરવા માગું છું. ઓકે, તો તમે રૂબરૂ જશો તો તમને જલ્દી રિસ્પોન્સ મળશે, રાઈટ? તો એ પ્રમાણે તમે જો ફટાફટ અહીંયા તમારે જોઈનિંગ કરવું હોય તો તમારે રૂબરૂ જવાનું છે એમની બ્રાન્ચ ઉપર. ઓકે, તમારે જ્યાં પણ તમે અમદાવાદ હોય તો અમદાવાદની જે પણ નજીકની બ્રાન્ચ પડતી હોય તમારા વિસ્તારમાં અમદાવાદમાં, તો ત્યાં તમારે વિઝિટ કરી લેવાનું છે. ઓકે, તમારે પાલડી નજીક પડતું હોય તો પાલડી જઈ આવો, વેકેન્સી હોય તો જ. ઓકે, વેકેન્સી નથી તો પછી કંઈ મતલબ નથી જવાનો. ઓકે, તો તમારા વિસ્તારમાં. પછી તમે ગુજરાતમાં માની લો કે તમે બનાસકાંઠાથી છો, તો બનાસકાંઠામાં જે પણ તમારા બ્રાન્ચ નજીક પડતી હોય, પાલનપુર છે, જે પણ થરાદ છે, જે પણ બ્રાન્ચ નજીક પડતી હોય ત્યાં તમારે રૂબરૂ જઈ આવવાનું છે. ઓનલાઈન તો અરજી કરી જ લેવાની છે અને એકવાર રૂબરૂ પણ મળી આવવાનું છે. ઓકે, જેથી કરીને તમને જલ્દી રિસ્પોન્સ મળે, કેમ કે આની વેકેન્સી જલ્દી ફિલ થઈ જતી હોય છે. ઓકે, પછી તમને અંદરથી જ કહેવામાં આવશે કે કયા કયા જોઈનિંગ માટેના શું શું ડોક્યુમેન્ટ રિક્વાયર છે. અને બીજું ખાસ કરીને ઉંમર તમારી છે ને એ 18થી 25 વચ્ચે જ હોય તો જ તમે આમાં જોઈન કરી શકશો. ઓકે મિત્રો, સેલેરી વિશે તમે ત્યાં બ્રાન્ચ ઉપરથી રૂબરૂ પૂછી શકો, રાઈટ? તો આ પ્રમાણેનું મનમપુરમના અત્યારે વેકેન્સી આવેલી છે, અલગ અલગ ડિસ્ટ્રિક્ટમાં તમે ચેક કરી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમને આ પેજ ઉપર રીડાયરેક્ટ થઈ જશો. હવે મિત્રો, મેં તમને કીધું હતું ને કે બે અલગ અલગ પ્રાઇવેટ સેક્ટરમાં હું તમને જોબ વિશે વાત કરવાનો છું. એમાંની સેકન્ડ નંબર ઉપર વાત કરીએ તો મુથુટ ફાઇનાન્સ છે. એમાં પણ તમે વેકેન્સીસની આપેલી છે, તો એમાં પણ તમે જોઈ શકો અત્યારે અમદાવાદ વિસ્તારમાં વેકેન્સી છે. બીજું પણ તમે જોઈ શકો રાજકોટ પણ અહીંયા આપેલું છે, રાજકોટમાં પણ વેકેન્સી છે, સુરતમાં પણ વેકેન્સી આવેલી છે. તેવી રીતે અલગ અલગ સ્ટેટમાં, ડિસ્ટ્રિક્ટમાં વેકેન્સી તમે ચેક કરી શકો છો. ઓકે, હવે આપણે વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં જોઈ લઈએ કે કેવી રીતે અહીંયાથી તમારે પીડીએફ ડાઉનલોડ કરી લેવાની છે અને તમારા જે પણ વિસ્તાર અમદાવાદ વિસ્તારમાં જ્યાં પણ વેકેન્સી હશે એમની બ્રાન્ચ ઉપર, ત્યાં તમને આ પીડીએફમાં તમને શો કરી દેશે. જેમ કે અહીંયા પોઝિશન આપેલું છે અને લોકેશન આપેલું છે અને એના માટે શું રિક્વાયરમેન્ટ માગેલી છે એ અહીંયા તમને જોવા મળશે. જેમ કે અહીંયા વેકેન્સી છે, બ્રાન્ચ હેડની વેકેન્સી છે, તો એમાં એક્સપિરિયન્સ માંગેલો છે, 4થી 6 વર્ષનો એક્સપિરિયન્સ છે. પરંતુ એની નીચે બીજી કસ્ટમર કેર એક્ઝિક્યુટિવની વેકેન્સી છે, એમાં પણ તમે જોઈ શકો કે એમાં શું શું ડિટેલ્સ માંગેલી છે. તો એમાં વેકેન્સીની વાત કરું મિત્રો તો આણંદ, ઓકે, પછી ગોધરા, પછી અમદાવાદ છે, પછી નારાયણપુરા અમદાવાદમાં છે, ઓકે, વિરમગામમાં છે, પછી આમ અમદાવાદ મોટેરા છે, ત્યાં પણ વેકેન્સી તમને જોવા મળશે. તો એના માટે શું શું રિક્વાયરમેન્ટ છે એ અહીંયા તમે જોઈ શકો છો. ઓકે, એમાં અહીંયા તમને જોઈ શકો છો કે એડ્રેસ આપેલું છે, બીજું ખાસ કરીને કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. તો એમના કોન્ટેક્ટ કરીને પણ અથવા તો એમની રૂબરૂ જે બ્રાન્ચ હોય ત્યાં પણ તમે વિઝિટ કરીને તમે રૂબરૂ માહિતી મેળવી શકો છો કે કેવી રીતે જોઈનિંગ કરી શકાય છે આમાં. ઓકે.
એવી જ રીતે તમે જો સુરત વિસ્તારમાં જો અથવા તો રાજકોટ વિસ્તારમાં તમે જોબ મેળવવા માંગતા હોય તો ત્યાંથી એની પણ ડિટેલ્સ અહીંયાથી કાઢી શકો છો, પીડીએફ ડાઉનલોડ કરીને, કે એમાં કસ્ટમર કેર એક્ઝિક્યુટિવમાં ક્યાં ક્યાં વેકેન્સી છે તમે જોઈ શકો છો, રાઈટ? તેમાં પણ કોન્ટેક્ટ પર્સનનો નંબર આપેલો છે, તમે ચેક કરી શકો, એમને વાત કરી શકો છો કોન્ટેક્ટ કરીને, અથવા તો રૂબરૂ બ્રાન્ચ ઉપર પણ તમને ડિટેલ્સ મળી રહેશે. ઓકે, અથવા એમની વેબસાઇટ ઉપરથી પણ તમને માહિતી મળી રહેશે. ઓકે, તો મિત્રો, આ બે અલગ અલગ સેક્ટરમાં, પ્રાઇવેટ સેક્ટરમાં વેકેન્સી આવેલી છે, તો તમે ચેક કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી તમને રીડાયરેક્ટ આ ડાયરેક્ટ સીધા આ પેજ ઉપર થઈ જશે. તો આના વિશે તમારે વધુ ડિટેલ્સમાં માહિતી મેળવવી હોય તો એમની રૂબરૂ બ્રાન્ચ ઉપર તમે જઈ આવજો, ત્યાંથી તમને એમની રૂબરૂ બ્રાન્ચ ઉપરથી તમને વધુ વિગતવાર ડિટેલ્સમાં માહિતી આપશે. ઓકે, તો તમારા જે પણ મિત્રો હોય જેને ખાસ કરીને જોબની જરૂર હોય એવા મિત્રો સાથે આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને હેલ્પફુલ થઈ શકે. ઓકે, ખાસ કરીને જે લોકોને જોબની બહુ અર્જન્ટ રિક્વાયર હોય. ઓકે, એન્ડ આવા જ પ્રકારના પ્રાઇવેટ સેક્ટરમાં પણ ભરતીના અપડેટ મેળવવા માંગતા હોય તો મિત્રો, કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો કે હા, પ્રાઇવેટ સેક્ટરના પણ વિડીયો ભરતીના રિગાર્ડિંગ હોય એ કવર કરજો. તો અપકમિંગ જે પણ પ્રાઇવેટ સેક્ટરમાં ભરતી આવશે તો એની પણ હું તમને આપણી ચેનલ પર અપડેટ આપતો રહીશ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આવા જ પ્રકારના ભરતીના અપડેટ માટે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આજના વિડીયો પૂરતું આટલું જ.